નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCE પરીક્ષાને ધ્યાનમાં રાખીને હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડની 48 જેટલી શિફ્ટમાં પેપર લેવાના છે, બરોબર, લગભગ 500થી પણ વધારે ગુજરાતીના જેમાં પ્રશ્નો પૂછાયા હતા, એ પ્રશ્નો આપણે CCEની પરીક્ષામાં પણ રિપીટ થવાના ચાન્સીસ ઘણા બધા છે, બરોબર. શક્ય એટલે હું તમને અત્યારે આ વિડીયોમાં ગુજરાતીના પ્રશ્નો સોલ્વ કરાવીશ, તો ખાસ બધા વિડીયોને નિહાળજો. હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નમ્રતા એટલે હુંપણાનો આંતરિક ક્ષય, બરોબર. તો આમાં શું પૂછ્યું છે? ક્ષયનો શબ્દનો અર્થ શું થાય? તો ક્ષય એટલે શું થાય? નાશ પામવું, બરોબર, એટલે કે વિનાશ. ક્ષય એટલે શું થાય? વિનાશ અથવા તો નાશ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે રાજેશ્વરની સંધિ છોડો, બરોબર. તો આમાં શું આવશે? રાજા વત્તા ઈશ્વર આવશે. શું આવશે? રાજા વત્તા ઈશ્વર. આ વત્તા ઈ ભેગું થાય એટલે શું બને? એ બને, એટલે રાજેશ્વર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર. આમાં વાંધા અરજી બધાને નાખવાની છે, કારણ કે આમાં રાજ વત્તા ઈશ્વર નથી આપેલું. આપણે જે ટેક્સ્ટ વાંચ્યું, બરોબર, એમાં રાજા વત્તા ઈશ્વર આપેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નખોદ વાળે નવરો બેઠો કહેવતનો સાચો અર્થ શું છે? તો એનો અર્થ થાય છે નવરો માણસ ખટપટ કરે, એટલે શું થાય? નખોદ વાળે. ત્યારબાદનો પ્રશ્ન છે, જો અહીંયા તમને પંક્તિ આપી છે, ડાયરેક્ટ તમને અહીંયા જોવાનું, બરોબર. પરીક્ષામાં પણ તમે જ્યારે વાંચતા હોય ત્યારે અહીંયા છેલ્લી લીટી વાંચવાની કે અંક શબ્દનો અર્થ શું થાય? અંક એટલે આપણને બધાને ખ્યાલ છે, અંક એટલે શું થાય? ખોળો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે, અહીંયા તમને પાછું પૂછેલું છે શુષ્ક શબ્દનો અર્થ શું થાય? શુષ્ક એટલે શું થાય? સૂકું થાય. આમાં તમને બરોબર મોટા ભાગનું તમારું શબ્દ ભંડોળ ક્લિયર થશે અને વ્યાકરણ પણ ક્લિયર થવાનું છે, એટલે ખાસ જોજો બધા વિડીયોને. વાઘ મારવો રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. વાઘ મારવો મતલબ કે પરાક્રમ કરવું. આપણે એ જ કહેતા કે ભાઈ તે હું મોટો વાઘ માર્યો, એટલે કે તે શું મોટું પરાક્રમ કર્યું, એટલે આ રીતે એનું અર્થ સેટ થાય છે. ત્યારબાદ છે, જો અહીંયા ડાયરેક્ટ વાંચવાનું, અખંડ શબ્દનો અર્થ શું થાય? અખંડ એટલે આખી આખું, બરાબર, પૂરેપૂરું, સંપૂર્ણ. ત્યારબાદ છે વર્તમાન પત્ર, વર્તમાન ખબર આપતું પત્ર, એટલે કયો સમાસ આવશે? મધ્યમ પદ લોપી સમાસ આવશે. ત્યારબાદ છે શુદ્ધ વિધાન શોધો. તો જુઓ, હું સ્કૂલે પહોંચી ગયો છું, આમાં કાંઈ ભૂલ નથી. હું ગુલાબ જળનું પાણી, બરોબર, જળ અને પાણી બે એક જ થાય એટલે આ નો આવે. ત્યારબાદ યથાશક્તિ પ્રમાણે, કાં તો શક્તિ પ્રમાણે લખાય અથવા તો યથાશક્તિ લખાય, બે નો લખાય યથાશક્તિ પ્રમાણે, એટલે આ પણ ખોટું પડે. ત્યારબાદ છે તમે સપરિવાર સાથે આવજો, બરોબર, પરિવાર હોય એ સાથે જ હોય એટલે એમાં સ લખવાની જરૂર નથી, બરોબર, એટલે આ પણ નહીં આવે, એટલે આમાં ઓપ્શન નંબર બી રાઈટ આપેલું છે. ત્યારબાદ જો આ ડાયરેક્ટ અહીંયા જોવાનું, વગોવાય શબ્દનો અર્થ જણાવો, બરોબર. તો વગોવવું એટલે કોકની નિંદા કરવી, બદનામ કરવું, બરોબર, ટીકા કરવી, એટલે શું થાય? બદનામ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે નદી શબ્દનો અર્થ સમાનાર્થી શબ્દ આપો. નદી એટલે તટી નહીં આવે, શું આવશે? તટી નહીં, તળેટી નહીં આવે, ભાસ્કર નહીં આવે, નગ એટલે નહીં આવે. ત્યારબાદ છે ભાઈ બહેન, ભાઈ અને બહેન નો સમાન, બરોબર, સમાસ અન્યથી વિગ્રહ થયો એટલે કયો સમાસ આવશે? દ્વંદ્વ સમાસ આવશે.
ત્યારબાદ છે કામિની કોકિલા કેલી કુંજલ કલે, બરોબર? આ અલંકાર કયો છે? આમાં ક ક ક આવ્યો એટલે કયો આવે? વર્ણાનુપ્રાસ અલંકાર આવશે. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ આપો. વિરાટ તો શું થાય? વામન. વિરાટ એટલે વિશાળ થાય, તો વામન એટલે શું થાય? સૂક્ષ્મ અથવા તો વિરાટ અથવા વામન અથવા તો સૂક્ષ્મ, એ રીતે થશે, બરોબર? વિરાટ તો વામન અને મોટું તો નાનું, આ રીતનું થશે. ત્યારબાદ છે જો આ ઇમ્પોર્ટન્ટ છે, આ ખાસ આ બધા નોટ કરી લીજો તમે જો નોટબુક બનાવતા હોય તો. સમાનાર્થી શબ્દ આપો. અસ્વસ્થ, બરોબર? અસ્વસ્થ, અસ્વસ્થ, બરોબર? એનો સમાનાર્થી શબ્દ શું થાય? તો પીપળો થાય, બરોબર? આ ઇમ્પોર્ટન્ટ છે અને પૂછાય પણ ગયો છે. ત્યારબાદનો પ્રશ્ન છે કહેવતનો સાચો શબ્દ અર્થ શોધી કાઢો. ચેતતા નર સદા સુખી, મતલબ કે આપણે સાવધાની રાખવી, બરોબર? એ સારી વાત છે. તકલીફ પહેલા આપણે ઉપાય કરવો સારો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જરાવારમાં નાશ પામે તેવું, એને શું કહેવાય? ક્ષણભંગુર કહેવાય. ત્યારબાદ છે ધરતી આંગણ માનવીના આ ઘડીક મિલન મેળા, વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા. કાવ્ય પંક્તિનો સાચો અર્થ જેમાં હોય તે વિકલ્પ તારવો. સૌને વિખૂટા પડવાનું છે, બરોબર? આ રીતનો અર્થ નીકળે છે. અને આપણે પણ CCEમાં જે સિલેબસમાં છે, બરોબર, પદ્યાર્થ ગ્રહણ અને ગદ્ય, બરોબર, અર્થગ્રહણ, આવું તમને ટોપિક આપેલો છે, એમાં તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે ખાસ બધા આ પ્રશ્નને જોજો. ભવ્ય દરવાજો ક્ષમા એ મોક્ષનો છે. વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. તો ક્ષમા એ મોક્ષનો ભવ્ય દરવાજો છે. પેલું આપણને સાચું આપેલું છે, છેથી તો કોઈ દી વાક્ય શરૂ ન થાય. સમક્ષ એ દરવાજો, આ પણ આડું વાક્ય છે. દરવાજો એ છે ક્ષમા, આ પણ નથી, બરોબર? એટલે આ રીતે વાક્ય સેટ થાય છે કે ભાઈ ક્ષમા એ મોક્ષનો ભવ્ય દરવાજો છે. જો આ એ પાછું ગદ્યાર્થ ગ્રહણ આવ્યું, તો જો અહીં શેની ઉપયોગિતા વિશે વાત થઈ છે, બરોબર? તો આપણે પેલા આખો ફકરો વાંચવો પડશે. તો જો અહીંયા પુસ્તકથી વાક્ય શરૂ થાય છે, અહીંયા પણ પુસ્તક છે વધારે શબ્દ, અહીંયા પણ પુસ્તક છે, તો પુસ્તકનો વધારે ઉલ્લેખ થયો છે, બરોબર? એટલે અહીંયા શું આવશે? પુસ્તક વિશેની માહિતી આપવામાં આવી છે. અને જો કે તમારે આખો ફકરો વાંચવો પડે તો જ તમને આમાં ખબર પડે કે શેના વિશે માહિતી મળી છે, બરોબર? એટલો આપણે અત્યારે ટાઈમ નથી, બરોબર? પરીક્ષામાં પણ આ ટોપિક જે છે એ છેલ્લે રાખવાનો થશે. ત્યારબાદ છે કહેવતનો અર્થ આપો. જ્યાં પંચ ત્યાં પરમેશ્વર, એટલે કે એકતામાં પ્રભુતાનો વાસ છે, એટલે કે સંપ છે ત્યાં જંપ છે, બરોબર? પંચ છે ત્યાં પરમેશ્વર. વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. ગઈ રંગાઈ ધરતી કિરણોથી સૂર્યના, બરોબર? તો સૂર્યના કિરણોથી ધરતી રંગાઈ ગઈ, આ રીતનું થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. રૂઢિપ્રયોગનો અર્થ આપો. વાળ વાંકો ન થવો એટલે કોઈ નુકસાન ન થવું, બરોબર? કાંઈ, બરોબર, સેજ પણ નુકસાન થવું નહીં, એટલે શું થાય? વાળ વાંકો ન થવો. ત્યારબાદ છે સાચી જોડણીવાળો શબ્દ શોધી કાઢો. તો જો શૃંગાર આ રીતે જ લખાય. કઈ રીતે? આ રીતે શૃંગાર લખાય. ત્યારબાદનો પ્રશ્ન છે ખૂટે નહીં તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો એનું શું કહેવાય? અખૂટ કહેવાય. શું કહેવાય? અખૂટ.
રૂઢિપ્રયોગનો અર્થ આપો. ચોટલી હાથમાં હોવી એટલે કોઈના વશમાં હોવું, એટલે કે કોઈના અંકુશમાં, કોઈના તાબા હેઠળ, બરોબર, કોઈના નેજા હેઠળ રહેવું એટલે શું થાય? ચોટલી હાથમાં હોવી. માનો કે આપણી ચોટલી છે, બરોબર, એ કોકના હાથમાં હોય તો આપણે શું હોય? કોકના અંકુશમાં હોય, કોકના દાબમાં હોય, એટલે શું થાય? કોઈકના વશમાં હોવું. રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. આંખની કીકી હોવું મતલબ કે અતિ પ્રિય હોવું. આ પણ અગત્યનો છે, આ પણ નોટ ડાઉન કરજો. આંખની કીકી હોવું મતલબ શું થાય? અતિ પ્રિય હોવું. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો. જીવ હેઠે બેસો મતલબ કે નિરાંત થવી, શાંતિ અનુભવી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. વાક્યને કર્મણી બનાવો. કાળુ રાજુને પ્રેમ કરે છે, તો આમાં શું આવશે? થી આવશે. કાળુ થી રાજુને પ્રેમ કરાય છે, બરોબર. તો અહીંયા ઓપ્શન નંબર સી માં આ પ્રકારનું વાક્ય છે. ત્યારબાદનો પ્રશ્ન છે સંધિ છોડો. પર્યાવરણ, બરોબર, પરી વત્તા આવરણ, પરી વત્તા અવલોકન છે, પર્યાવલોકન, પરી વત્તા અવલોકન, બરોબર. તો જુઓ ઈ વત્તા અ ભેગો થાય એટલે શું બને? અ ય બને, બરોબર. તો અહીંયા જો ય બન્યો છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે વાક્ય ભાવે પ્રયોગમાં બદલો. સચિન ગીત ગવડાવે છે, બરોબર. તો સચિનથી ગવાય છે, બરોબર, સચિન દ્વારા ગવાય છે. આમાં ગીત જે છે એ શું છે, શું અથવા તો કોને પ્રશ્ન પૂછવાથી કર્મણી બને, બરોબર. એટલે આમાં ગીત આપણે કાઢી નાખવાનું થશે તો જ આપણો રાઈટ આન્સર બનશે. જો આમાં ગીત છે, આમાં ગીત છે અને આમાં પણ છે, એટલે ગીત વગરનો જે જવાબ છે એ ભાવે પ્રયોગ થશે. ત્યારબાદ છે સમાસ ઓળખાવો. ખુશ ખબર, બરોબર, સારી ખબર, બરોબર, શું ખુશ ખબર, આનો પણ વચ્ચે શબ્દો આવેલા હોય છે, બરોબર. ખુશ ખબર એટલે સારી ખબરનો સમૂહ, આ રીતનું કંઈક થશે, બરોબર. વિગ્રહ તો આમાં મને પણ ખબર નથી, ખુશ ખબરનો કોઈકને ખબર હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. આમાં કયો સમાસ આવશે? મધ્યમ પદલોપી સમાસ આવશે અને આ પણ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેનામાંથી વાક્ય વ્યાકરણની રીતે સાચું વાક્ય શોધો. સમભાવમાંથી પરસ્પરના જન્મ થાય છે પ્રેમ, આ જો આડોળું વાક્ય છે. જન્મ પ્રેમનો થાય છે આપણને, સમભાવમાંથી પ્રેમનો પરસ્પર છે જન્મ આપણને, પ્રેમનો જન્મ પરસ્પરના સમભાવમાંથી થાય છે, બરોબર. આ રીતનું તમને ગોઠવેલું રેડી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કહેવતનો અર્થ આપો. નાચવું નહીં ને તેને આંગણું વાંકું. આ હિન્દીમાં કહેવત છે, ખબર, નાચના આંગણ, નાચના આ એ આંગણ તેડા, એ રીતનું આમાં હિન્દીમાંથી આ ટ્રાન્સલેટ કરેલું લાગે છે આપણને કે ભાઈ નાચવું નહીં તેને આંગણું વાંકું, મતલબ કે કામ ન કરવું હોય તે હજાર બહાના શોધે. ત્યારબાદનો પ્રશ્ન છે વાક્યને પ્રેરક વાક્ય બનાવો. ખ્યાતિબેને વૈશાલીને આમંત્રણ આપ્યું, મતલબ કે ખ્યાતિબેન પાસે કોઈક કામ કરાવશે, બરોબર, પ્રેરક છે એટલે ખ્યાતિબેન બેન પાસે ખ્યાતિબેને વૈશાલીને આમંત્રણ આપ્યું, ખ્યાતિબેને વૈશાલી પાસે આમંત્રણ અપાવ્યું એ રીતે થાય છે, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદ છે અલંકાર ઓળખી બતાવો. મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. બરોબર, હંસલો એટલે આપણું જે જીવ જે છે એને હંસલા સાથે સરખાવ્યો છે, એટલે કે રૂપી આવશે. બરોબર, જીવને હંસલા રૂપી સરખાવ્યો છે એટલે શું આવશે? રૂપક અલંકાર આવશે. એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ થઈ શકાય, કહી શકાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે 50મો, અંધકાર શબ્દનો સમાનાર્થી શબ્દ. બરોબર, અંધકાર એટલે શું થાય? તિમિર, અંધારું. ત્યારબાદનો પ્રશ્ન છે, જો આમાં પાછી તમને ગદ્યાર્થ ગ્રહણ પદ્યાર્થ ગ્રહણ આપેલું છે. તો જો પંક્તિ શેના આવી મળવાની વાત છે. બરોબર, પંક્તિમાં શેના આવી મળવાની વાત છે, આમાં શું કહેવા માંગે? તો જો આમાં શું છે? બાળપણની વાત કરવામાં આવે છે પંક્તિમાં. બરોબર, ચકલીની ચીપચી પર ઓવારી જાય આ મારી ઓસરીની થાક, શૈશવ તો ઓચિંતું આવી ભટકાય તો મારો શું વાંક. બરોબર, અહીંયા બાળપણની વાત થઈ છે. શૈશવ એટલે શું થાય? બાળપણ થાય. ત્યારબાદનો પ્રશ્ન છે, વાક્યને પ્રેરક બનાવો. શ્રોતાઓ પેટ પકડીને હસ્યા. તો આમાં શું આવશે? પ્રેરક છે એટલે હસાયું એમ થાય છે, હસાવ્યું. બરોબર, કોકની પાસે હસાવ્યું તો શું આવશે? તેમણે શ્રોતાઓને પેટ પકડીને હસાવ્યું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ પાછું એક ફકરો આપેલો છે અને તમને કીધું છે કે ભાઈ શેને લગતો છે. બરોબર, તો જો આમાં ક્યાંની વાત થઈ છે? તો વર્ગ શિક્ષણની વાત થઈ છે. તો જો આમાં તમારે ફકરો વાંચવો પડે. જો અહીંયા વર્ગ લખેલું છે, અહીંયા વિદ્યાર્થી લખેલું છે, તો અહીંયા મનોરંજન, રિસેસ ને વિદ્યાની વાત, વિદ્યા પણ હોઈ શકે. બરોબર, એટલે ફકરો તમારે વાંચવો પડે. અલંકાર ઓળખાવો. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, મતલબ અન્યોક્તિ અલંકાર. મેન વસ્તુ શું હતી? એરંડો પ્રધાન. એને આડકતરી રીતે રજૂ કરી ઉજ્જડ ગામમાં. બરોબર, એટલે શું થયું? અન્યોક્તિ અલંકાર થયું. અને આ પણ આ જે વાક્ય છે એ પરીક્ષામાં વારંવાર પૂછાય છે અને આ પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ અલંકાર ખાસ યાદ રાખી લેજો. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન એટલે શું થાય? અન્યોક્તિ અલંકાર થાય. ત્યારબાદ છે કહેવતનો સાચો અર્થ શોધી કાઢો. ઉગતા સૂરજને સૌ પૂજે. બરોબર, એટલે કે જેની ચડતી હોય એને બધા એની હારે હોય છે, એટલે કે ચડતીમાં હોય તેને સૌ આવકારે છે. બરોબર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સંધિ છોડો તત્લીન. બરોબર, તત વત્તા લીન એટલે શું થાય? તલ્લીન થાય. જો કે અહીંયા ખોડો હોવો જોઈએ. બરોબર, એટલે આપણે ખોટું આપણે પાડવું હોય તો પાડી શકાય. અહીંયા ખોડો શબ્દ હોય તો જ તમારે એ તત્લીન થઈ છે. બરોબર, એટલે જો ત, દ અને જ હોય, બરોબર, તો એ શું થઈ જશે? એની પાછળ લ, જ અને ડ હોય તો ત, દ અને જનો જે પણ અક્ષર હોય એની સાથે જોડાઈ જાય, એટલે શું થાય? તલ્લીન થાય. દાખલા તરીકે ઉજ્જડ હોય, બરોબર, ઉજ્જડ, તો આમાં ઉત વત્તા જડ આવશે. શું આવશે? ઉત વત્તા જડ. તો જો આ તનો શું થઈ જશે? જડ, એટલે શું થઈ ગયું? ઉજ્જડ. એ રીતે તલ્લીનમાં પણ થયું છે. ત્યારબાદ છે વાક્યને શુદ્ધ રીતે લખવું.
તો મળ્યા માર્ગે ઓળખાણ લઈ કરી, બરોબર, માર્ગે મળ્યા તો ઓળખાણ કરી લઈએ, બરોબર. આ રીતે તમને સાચું આપેલું આડોઅવળું વાક્ય છે એને ગોઠવવાનું છે. ત્યારબાદ છે સમાસ ઓળખાવો. સપ્તાહ એટલે કે 7, બરોબર, 7 દિવસનો સમૂહ. 7 આવ્યું, 7 એટલે શું થાય? દ્વિગુ સમાસ થાય. ત્યારબાદ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. પાણી પાય એટલું પીવું, બરોબર, એટલે કે કોઈ કહે એટલું કરવું, તેમ કરવું, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જુઓ, સાચી જોડણી આ રીતે લખાય છે ઐતિહાસિક, બરોબર. ઐતિહાસિક કઈ રીતે લખાય છે? તો આ રીતે લખાય છે. તો આમાં ભાવિક કઈ રીતે લખાય છે? તો ભાવિક આ રીતે લખાય છે, નાવિક આ રીતે લખાય છે અને શિરોમણી આ રીતે લખાય છે. શિરોમણી, બરોબર, આ રીતે લખાય છે. તો આ ખાસ જોઈ લીજો બધા જોડણી. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ કયો છે? આત્મલક્ષી એટલે કે પોતાને લગતું, તો બીજાને લગતું એટલે કે પરલક્ષી. આમાં વિરુદ્ધાર્થી કીધું છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મરણ વખતનું ખતપત્ર, એને શું કહેવાય? વસિયતનામું કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અનુસંગ, બરોબર, ઉ વત્તા અંગ. જ્યારે પણ સની પહેલા બરોબર હસ્વ ઓલું આવે, બરોબર, હસ્વ આવે, બરોબર, અ કે આ સિવાયનું કોઈ સ્વર ઓલું આવે, સ્વર, બરોબર, એટલે સની પાછળ જે છે એ ષટકોણનો સ થઈ જાય છે. આ નિયમ છે, બરોબર. તો જો અહીંયા અનુ વત્તા સંગ એટલે શું થઈ ગયું? અનુસંગ, સફાળીનો સ થઈ જાય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. કોણીએ ગોળ લગાડો, મતલબ કે મીઠી મીઠી વાત કરીને લાલચ આપી, બરોબર, પોતાનું કામ સાધવા માટે લાલચ આપી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં, કહેવતનો સાચો અર્થ શોધી કાઢો. મતલબ કે જાત મહેનત જિંદાબાદ, બરોબર, જાત મહેનત સર્વશ્રેષ્ઠ છે. એટલે હું પણ એમ જ કહું છું, આપણે કોઈ કોર્સ લેવાની જરૂર નથી, આપણે જાતે મહેનત કરો તો પણ આમાં બરોબર મેક્સિમમ તમે સારો સ્કોર કરી શકશો. કહેવતનો અર્થ આપો. જળમાં રહેવું અને મગર સાથે વેર, એટલે કે જ્યાં રહેવું ત્યાં જ બરોબર સુસ્નેહથી રહેવું જોઈએ, આ રીતનું થશે. ત્યારબાદનો પ્રશ્ન છે ગરલ. ગરલ એટલે શું થાય? વિષ થાય, બરોબર, ઝેર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. અલંકાર ઓળખી બતાવો. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, બરોબર, સુગંધ રૂપી દરિયો, રૂપી એટલે શું થાય? રૂપક અલંકાર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો પાછો એક ફકરો આપેલો છે અને આમાં શું કીધું છે? અહીંયા શરદ ઋતુ આપેલી છે અને શું કીધું છે? એટલે બીજું શું કહે છે આમાં? શાક ખૂબ ખાવાને ઋતુમાં ખાનપાનમાં કાળજી લેવી, એટલે કે ઋતુ અને સ્વાસ્થ્ય ઉપર આમાં કીધેલું છે, એટલે કે શરદ અને સ્વાસ્થ્ય, બરોબર, આ રીતનો એનો ટોપિક, બરોબર, ટાઇટલ થઈ છે. આ તમારે આખો ફકરો વાંચવો પડે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાનાર્થી શબ્દ આપો. ભુજા. ભુજા એટલે શું થાય? હાથ. હાથનો બીજો સમાનાર્થી શું થાય? બાહુ થાય. અને બીજો પણ સમાનાર્થી શું થાય? પાણી થાય. જો આ રીતે પાણી, અને જો આ રીતે પાણી હોય તો આપણે જે જળ પીવી એને આ રીતે પાણી લખાય છે, અને આ પાણી એટલે પણ હાથ થશે.
ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. કચરા પેટી, કચરો નાખવાની પેટી, બરોબર, મધ્યમ પદ લોપી સમાસ થશે. ત્યારબાદ છે વાક્યને ભાવે બનાવો. ગ્રાહકો અંદર જાય છે, બરોબર, ગ્રાહકોથી અંદર જવાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ઈ. વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. સંગીત ઉદ્ગાર છે તો જીવનનો અને છે તો ભાષા ભવાન, બરોબર, અને વ્યવસ્થિત ગોઠવવું હોય તો સંગીત તો છે ભાવનાની ભાષા અને જીવનનો ઉદ્ગાર છે, બરોબર, આ રીતે વાક્ય ગોઠવવા છે. કપાળે કાણું હોવું, રૂઢિપ્રયોગનો અર્થ આપવો, મતલબ કે કમ ભાગી એટલે કે કમ નસીબ હોવું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. વિધાનનું પ્રેરકમાં રૂપાંતર કરો. પ્રેરક હોય અનુજે તેને પુસ્તક આપ્યું, આ જો પુસ્તકવાળું નીકળી જશે, જેમાં પણ પુસ્તક હોય પ્રેરક છે, બરોબર, એટલે પ્રેરણા. અનુજે પુસ્તક આપ્યું એટલે કે અનુજે તેને પુસ્તક અપાવ્યું એ રીતે થશે, બરોબર, અપાવ્યું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. સમાસ ઓળખાવો. અબિલ ગુલાલ, અબિલ અને ગુલાલ, અનેથી વિગ્રહ થયો એટલે દ્વંદ્વ સમાસ આવશે. ત્યાર પછી અલંકાર ઓળખાવો. પતિના વિયોગમાં ઓશીકું રાતભર રડ્યું, ઓશીકું થોડું રડે, બરોબર, ઓશિકાને જીવંત વ્યક્તિ બનાવી દીધી, તો આ શું થયો? સજીવારોપણ અલંકાર થયો. ત્યારબાદનો પ્રશ્ન છે કહેવતનો અર્થ આપો. બે ઘરનો પરોણો ભૂખે મરે, એટલે કે બે બાજુ ડાકલી વગાડતું હોય એ કંઈ મેળનો ન રહે, એટલે શું થાય? અનિશ્ચિતતાથી દુઃખી થવાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ઉત્મત, બરોબર, ઉદ વત્તા મત બરાબર શું થાય? ઉન્મત થાય. શું થાય? ઉન્મત થાય. આ પણ સંધિ ખાસ જોઈ લેજો બધા. ત્યારબાદ જો પાછી એક પંક્તિ આવેલી છે, તમારે શું કીધું છે? હણોના પાપી દ્વિગુણ બનશે પાપ જગોના, બરોબર. આ વારંવાર આપણને છંદમાં આકડી પૂછાય છે. લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી, દિલના ગુપ્ત, કવિ પાપો સામે શેનાથી લડવાનું કહે છે? તો દિલના ગુપ્ત બળથી કહેવાનું, બરોબર. આમાં ફકરો જોઈને જવાબ તમારે લખવાનો હતો, ટાઇટલ નહોતું. વિરોધી શબ્દ આપો. જો શું છે? બીડેલું તો શું થાય? ભીડેલું, આ ન થાય, બરોબર. બીડેલું તો ખુલ્લું થાય. ધરતી તો શું થાય? આકાશ થાય, તો આમાં જમીન આપેલું છે. પુણ્ય તો શું થાય? પાપ થાય, એમાં દાન આપેલું છે, આ પણ ન આવે. તો આકાશ તો પાતળા સાચું આપેલું છે. તે પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દાબી ન શકાય તેવું એટલે અદબ્ય કહેવાય. શું કહેવાય? અદબ્ય અથવા તો અદમ્ય કહેવાય, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી નથી તે જણાવો. જો સુરક્ષિત સાચું લખેલું છે તથાપિ આ રીતે લખાય. અને વીણા પાણી, જો આ ખાસ યાદ રાખજો, આવી પણ જોડણી પૂછાઈ જાય, બરોબર. વીણા પાણી, પાણી હમણાં મેં તમને કીધું ને, પાણી એટલે શું થાય? હાથ થાય, એટલે આ હાથના અર્થમાં પાણી છે અને વીણા આ રીતે જ લખાય. ત્યારબાદ જો ગિરિવર જે છે એ આ રીતે લખાય, ગિરિવર, જો ગિરિવર આ રીતે લખાય, પણ આમાં ખોટું આપેલું છે એટલે બીજું ખોટું છે.
ત્યારબાદ છે નીચેનામાંથી શુદ્ધ વાક્ય શોધો. માતા અને બાળક રડવા લાગ્યું, લાગ્યું ન આવે, લાગ્યા આવે, એટલે આનું આવે. જીવનમાં ડગલે ને પગલે આત્મવિશ્વાસની જરૂર પડે છે. અહીંયા પગલે પછી ડગલે ને ડગલે પછી અહીંયા અલ્પવિરામ ન આવે, બરોબર, આ પણ નહીં આવે. ફળની આશા રાખ્યા વિના કામ કરે જા, બરોબર, કરે નહીં કરીએ જાય આવે. શું આવે? કરીએ જાય, આ પણ ન આવે. તો આમાં શું છે? પોતાની જાતમાં, પોતાના કર્તવ્યમાં, પોતાના જ્ઞાનમાં વિશ્વાસ હો એટલે આત્મવિશ્વાસ, બરોબર. આ સાચું વાક્ય છે. જો પાછો એક ફકરો આવ્યો છે, તમારે જો ગદ્યાર્થ ગ્રહણનું પ્રેક્ટિસ કરવી હોય તો ફોરેસ્ટના જૂના પ્રશ્નો જોઈ લેજો બધા, બરોબર. તો શું કીધું છે? પાનખરનો મહિમા, બરોબર. એ પાનખર ઋતુ છે અને પાનખરની વિશેની આ ફકરામાં વાત કરેલી છે. આપ ભલા તો સગ ભલા, બરોબર, જગ ભલા. તો કહેવતનો અર્થ શું થાય? તો ભલા સાથે સૌ ભલું કરે છે. ત્યાર પછી સુરેન્દ્ર, બરોબર, સુર વત્તા ઇન્દ્ર, સુર વત્તા ઇન્દ્ર, અ વત્તા ઈ બરાબર હમણે શું કીધું તું? એ, બરોબર, એટલે શું થાય? સુરેન્દ્ર થાય. ત્યાર પછી ચિંતાતુર, ચિંતાથી આતુર, બરોબર, ચિંતા વત્તા આતુર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યાર પછી શિખર શબ્દનો સમાનાર્થી, શિખર, ટોચ, શૃંગ, બરોબર, આ બધા એના સમાનાર્થી શબ્દો છે. ત્યાર પછી નીચેનામાંથી શુદ્ધ વિધાન શોધો. શેઠ તો જૂના કાપડના વેપારી છે, બરોબર, જૂના કાપડના નહીં, શેઠ તો કાપડના જૂના વેપારી છે એમ આવે, આ ખોટું પડે. અમદાવાદ એક ઔદ્યોગિક શહેર છે, અમદાવાદ એ એક ઔદ્યોગિક શહેર છે, બરોબર. તો આમાં અમદાવાદ એ એક ઔદ્યોગિક શહેર છે. ત્યારબાદ છે આ વાતમાં ગુપ્ત, ગુપ્ત અને રહસ્ય નો આવે. સિલાઈના સ્વદેશી દોરા અહીં મળે છે, સિલાઈ માટેના સ્વદેશી દોરા અહીં મળે છે, આ પણ સાચું છે. આમાં એક ખબર ન પડી, બરોબર. ત્રીજામાં અમદાવાદ એ એક ઔદ્યોગિક શહેર છે, આ પણ સાચું જ લાગે છે. એમ અમદાવાદ એ એક ઔદ્યોગિક શહેર છે, આ તો સાચું જ છે, બરોબર. આ પણ તમે કહી શકો આ સાચું છે, આમાં પણ એલિગેશન તમે નાખજો. મને બી ત્રીજું પણ સાચું લાગે છે, કાંઈ પણ ભૂલ નથી. ત્યારબાદનો પ્રશ્ન છે સાચી જોડણીવાળો શબ્દ શોધો. તો જો પરિસ્થિતિ આમ લખાય, પરિસ્થિતિ. જો આમાં પરિસ્થિતિમાં પણ જો અહીંયા સ્થિતિ, આમાં જો સ્થિતિ લખેલું છે, આ શબ્દ એવો ગુજરાતી શબ્દકોશમાં કે છે જ નહીં પરિસ્થિતિ, આમાં પણ તમે વાંધા અરજી નાખજો, બરાબર. આ શબ્દ ખોટો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, કામિના કોકિલા કેલી કુંજલ કરે, બરોબર. આ પાછો એ રિપીટ થયો આમાં આમાં ફોરેસ્ટમાં, તો આપણે પણ રિપીટ થઈ શકે છે CCEમાં. વર્ણ સગાઈ અલંકાર આવ્યો, જો કે આપણે અલંકાર નામનો ટોપિક જ નથી CCEમાં, તો પણ હું તમને કરાવું છું, બરોબર. મેથ્સમાં તમને કામ આવશે. ધીરજના ફળ મીઠા કહેવતનો સાચો અર્થ આપો, મતલબ કે ધીરજ રાખવાથી લાભ થાય છે.
ત્યારબાદનો પ્રશ્ન છે, તો જો આમાં અમોલ શબ્દનો અર્થ આપો. અમોલ મતલબ અમૂલ્ય. શું થાય? અમૂલ્ય, કિંમતી. ત્યારબાદ છે ગાંધીજી હિંસાના કટ્ટર વેરી હતા. કટ્ટર વેરી હતા, બરોબર. આ એક વ્યાસસ્તુતિ અલંકાર થયો, બરોબર. વધારે પડતું આને કહી દીધું છે એટલે વ્યાસસ્તુતિ અલંકાર થઈ ગયો. ત્યારબાદ છે ઉવેખીને, બરોબર. ઉવેખવું મતલબ અવગણવું. ઉવેખીને આ શબ્દ આપણે જ્યારે વાંચતા હોય જીસીઈઆરટી એમાં આપેલો છે, ઉવેખવું એટલે અવગણવું. ત્યારબાદ છે અગર, અગર યા અથવા, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. સ્થાન પરથી હટાવેલ દીધેલ વ્યક્તિ, બરોબર. આ વારંવાર મેં આપણા વિડીયોમાં લીધેલું છે આ શબ્દ સમૂહ, તો શું કહેવાય એને? પદચ્યુત કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે શુદ્ધ વાક્ય શોધો. તમે પુણ્ય કમાવા ઈચ્છો છો તો મને વાંધો નથી, મારે પુણ્ય જોઈતું નથી, બરોબર. બાકી બધામાં આડું અવળું હશે. ત્યારબાદનો પ્રશ્ન છે પૂર્ણાહુતિ. જો પૂર્ણાહુતિ આ રીતે લખાય, પૂર્ણાહુતિ, પૂર્ણાહુતિ. આ પણ શબ્દ સારો છે એટલે ખાસ બધા નોટ ડાઉન કરજો, બરોબર, જોડણીમાં. ત્યારબાદનો આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ભાવે વાક્યનો વિકલ્પ પસંદ કરો. ભાવે એટલે કે જેમાં કર્મ ન હોય, બરોબર. ટ્રાફિકના કારણે અમારાથી મોડું આવ્યા, આવ્યા ન આવે. ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાશે, આ પણ નહીં આવે. ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાય, આ પણ નહીં આવે. ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાયું, આ રીતે સાચું બનશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ નેક્સ્ટ. હાહુકાર, હાહુકાર એટલે સાહુકાર, બરોબર. આ બધું તળપદા શબ્દો છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. નીચેનામાંથી વાક્ય પંક્તિનો સાર જેમાં છે તે વિકલ્પ પસંદ કરો. જે પોસતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી, કુદરતની ચક્રાકાર પ્રક્રિયા છે, બરોબર. આ તમારે ગદ્યાર્થ ગ્રહણ પદ્યાર્થ ગ્રહણમાં આ રીતના તમારે ખાસ જોઈ લેવાના રહેશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. બાંધી મુઠ્ઠી લાખની કહેવતનો અર્થ શું થાય? જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ સચવાય. ત્યારબાદનો પ્રશ્ન છે કાષ્ઠ. કાષ્ઠ એટલે શું થાય? લાકડું થાય. અને આની સંધિ છૂટી પાડી હોય તો કાશ વત્તા થ, બરોબર, આ રીતનું થશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ એટલે દ્વિગુ સમાસ થશે. આગળ શું આવ્યું? ત્રણ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ રૂઢિપ્રયોગનો અર્થ આપો. ચાલતી ગાડીએ ચડી બેસવું મતલબ કે બહુમતીમાં જોડાઈ જવું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ અલંકાર ઓળખાવો. ગાંધીજી હિંસા અને અસત્યના કટ્ટર વીર હતા. વ્યાસસ્તુતિ અલંકાર છે. આ પણ પાછો રિપીટ થયેલો પ્રશ્ન છે. જો આમાં આમાં રિપીટ થાય તો આપણી પરીક્ષામાં પણ રિપીટ થઈ શકે છે, બરોબર. એટલે હું તમને આ પ્રશ્નો કરાવું છું. તપસધન મતલબ તપોધન, શું થાય? તપોધન. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર. એટલે સંધિ આ રીતે જોડાય છે. સમાસ ઓળખાવો. પર્યટન, જો પરી વત્તા અટન, ઈ વત્તા અ બરાબર ય થઈ જાય છે. જો આમાં ય થઈ ગયો, બી એકમાં જ ય થયો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, પર્યટન. પરી વત્તા અટન બરાબર પર્યટન. ત્યારબાદ છે રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. તળે ઉપર થવું મતલબ કે અધીરા થવું. આ પણ ઇમ્પોર્ટન્ટ રૂઢિપ્રયોગ છે, નોટ ડાઉન કરજો બધા. તળે ઉપર થવું મતલબ અધીરા થવું.
ત્યારબાદનો પ્રશ્ન છે, કહેવતનો અર્થ આપો. પાઘડી વળ છેડો, પાઘડીનો વળ છેડો મતલબ કે કામના પરિણામથી જ કામ પરખાય છે. આ પણ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ નોટ ડાઉન કરજો. ત્યારબાદનો પ્રશ્ન છે, જો આ દુહો શેના વિશે છે? તો જો આમાં સંસ્કારની વાત કરેલી છે, તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આમાં પાછું આવેલું છે કે ભાઈ શું કીધું છે? સાર, કાવ્ય પંક્તિનો સાર. તો શું કીધું છે? અહંકાર દૂર કરવો એ એકમાત્ર ઉપાય છે. આમાં અહંકારનો વાત થયેલી છે, એટલે ખાસ બધા આ ટોપિક જોઈ જ લીજો. સમાસ ઓળખાવો. નર નારી, નર અને નારી દ્વંદ્વ સમાસ થશે. ત્યારબાદ છે વાક્યને કર્મણી બનાવો. હું બે જ ભાખરી ખાઈશ, મારાથી બે જ ભાખરી ખવાશે. આ રીતનું કર્મણી બનશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. અછો અછો વાના કરો, મતલબ કે આદર સત્કાર કરવો. આ પણ અગત્યનો છે, આ પણ ખાસ યાદ રાખી લેજો. રૂઢિપ્રયોગ એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ નેક્સ્ટ. અલંકાર ઓળખાવો. સરે જાણે કોઈ અજગર ગળ્યા બાદ અજને જાણે રખે શકે સા, કયો અલંકાર થાય? ઉત્પ્રેક્ષા અલંકાર થાય. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. રવિ વત્તા ઇન્દ્ર, બરોબર, એટલે શું થાય? રવિન્દ્ર. આ રીતે રવિ થઈ ગયું એટલે આ સાચી જોડણી છે, બરોબર. પરિચય જો આ રીતે લખાય છે, પરિચય. પરિણય આ રીતે લખાય છે અને જ્યોતિન્દ્ર આ રીતે લખાય છે, જ્યોતિન્દ્ર, બરોબર. એટલે આ એક જ સાચી છે બીજામાં. ત્યાર પછી વિભાથી પુસ્તક વંચાય છે, કર્તરી બનાવો. વિભા પુસ્તક વાંચે છે, બરોબર, આ કર્તરી વાક્ય થઈ ગયું. ત્યાર પછી શુદ્ધ વાક્ય શોધો. આજે તો બપોરે છાપું આવશે, આવશે છાપું તો બપોરે, છાપું બપોરે તો, બરોબર, આ કાંઈ આવશે નહીં, બરોબર. વાક્ય આ ડોળું છે એને ગોઠવવાનું હતું. ત્યાર પછી સંધિને છોડો, બરોબર. ગુરુ વત્તા સદન, ગુરુ વત્તા ઉપસદન, બરોબર. ઉ વત્તા ઉ બરાબર મોટો ઉ થયો, જો અહીંયા મોટો રૂ થઈ ગયો એટલે ગુરુ વત્તા ઉપસદન, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે સમાસનો પ્રકાર ઓળખાવો. મિલ મજૂર, મિલ ના મજૂર, બરાબર, મિલમાં કામ કરતા મજૂર એટલે શું થાય? મિલ મજૂર, એટલે મધ્યમ પદ લોપી થાય. આ પણ સમાસ ખાસ યાદ રાખી લેજો, બધા રિપીટ થઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રેરક વાક્ય બનાવો, બરાબર. પ્રેરક વાક્ય કયું છે? તો જો કોઈકની પાસે કામ કરાવતો હોય તો કાપ્યું આ જાતે કરતો હોય, લખ્યું હાથે લખતો હોય, લે છે આ જાતે લેતો હોય, પણ જમાડતો હોય એટલે બીજાને જમાડતો હોય પ્રેરણાથી, બરોબર. એટલે આપણું રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, રમજુ સકીનાને જમાડતો હતો, બરોબર છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, રૂઢિપ્રયોગનો અર્થ શોધો. ખાતર પાડવું, ખાતર પાડવું એટલે ચોરી કરવી થાય. શું થાય? ચોરી કરવી થાય. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ કહેવત સમાનાર્થી નથી? જેની લાઠી તેની ભેંસ, બળિયાના બે ભાગ, મારે તેની તલવાર, પડિયા પર પાટ્યું, બરોબર. આ એનો સમાનાર્થી કહેવત નથી, બરોબર. આ બાકી ત્રણે ત્રણ જે છે એની સમાનાર્થી કહેવત છે, એટલે કે જે વધારે બળવાન હોય એ વધારે ભાગ લઈ જાય. મારે તેની તલવાર, બળિયાના બે ભાગ, અને જેની લાઠી એની ભેંસ, આ રીતનું બનશે. તો મિત્રો અહીં સુધી જ આપણે રાખીએ, મળીએ આપણે વધારે પ્રશ્નો સાથે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો જે છે ખાસ બધા જોઈ લેજો, કારણ કે રિપીટ થવાના ચાન્સ આપણી પરીક્ષામાં પણ રહેલા છે, બરોબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપણી ચેનલને કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.